લળી લળી લાગુ તમને પહાડ પરથમ પેલા રે ગુણપતિ દાદાને સમરું. આજે સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ. લળી લળી લાગુ તમને પહાડ સરસ્વતી માતા તમારા શરણે નમીએ. આજે કુળની માં કુળ તમને વિનંતી કરું. હે રાખો માર તુમરા કુળની લાજ, કુળની મહાકુળલ તમને વિનંતી કરું. આજે બજરંગી દાદા તમારા સ્મરણ કરીએ. હે લળી લળી લાગુ હું તમને પહાડ બજરંગી દાદા તમારા શરણે નમીએ. હે આજે યુગતા સૂર્ય રે દેવના સ્મરણ કરીએ. હે લળી લળી લાગુ હું તમને પહાડ યુગતા સૂર્ય રે દેવના શરણે નમીએ. હે આજે રે કટારી અંગે અમે જામા રે પહેર્યા. એ હાથમાં સિરોહી તલવાર કેડે રે હે કટારી અંગે અમે જામા રે પહેર્યા. આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે. હે અજમલ એ મારા જોન નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે. હે આજે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. હે સુના મારે પોકરણ ગઢ નાઈ રાજ, પરદાન નાની સભા મારી સુની રે લાગે. હે આજે રાજન બોલાવે પરદાન આવજો રે. હે આવો રૂડા રાજને દરબાર, રાજન હે બોલાવે પરદાન આવી રે જજો.
આજે રાજન હે બોલાવે પરદાન આવી રે. આવ્યા રાજને દરબાર, રાજન હે બોલાવે પરદાન આવી રે.
અરે મહારાજના શરણો પર. અરે મહારાજા, રાજમાં શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, તમને રાજસભાની અંદર બોલાવવાનું એટલું જ કારણ છે કે ઘણા સમયથી આપણે નગરની ચર્ચા કરવા નથી ગયા, તો આજે મારા અંતરી આત્માને એવું લાગે છે કે ચાલો આપણે નગરની ચર્ચાએ જઈએ.
અરે મહારાજા, પેલા માં ખોડલનું સ્મરણ કરતો જાય.
હા પ્રધાનજી, તમારી કેવી વાત સત્ય છે, કારણ કે પહેલામાં કુળદેવી ખોડિયારનું સ્મરણ કરી પછી આગળ ચાલીએ. આજે કુળની ખોડલ તમારા સ્મરણ કરીએ. લળી લળી લાગુ તમને પાર, કુળની ખોડલ તમારા સ્મરણ કરીએ. આજે રાજાને પરદાન બને હાલિયા રે. હે હાલિયા નગર મોજાળ, રાજાને પરદાન બને હાલિયા રે. હાલો, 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 હાલો. હાલો.
હે જૂના રૂડી, હે રૂડી ને રડિયામણી, અને ઓલી હરિયાળી ને ઈ તાળ, હે પણ આવી ચારણ ચારણ, હે આ ગાંડીગીર નથી તોડવી. અરે રે, એ તારા માલ ઢોર નહીં પાછા વાળ. હે હું રે રબારી રે, એ વાલા મારવાડ દેશનો. હે હું રે રબારી રે, એ વાલા મારવાડ દેશનો.
હે રેતી નારણમાં બેટા બકરા ઉતારતા, હે રેતી નારણમાં બેટા બકરા ઉતારતા, હે ઠાકર ઠાકર કર જીવનાર મારી રે, ઓ કરણ શેરનો. હે માગો વિષય આપે દેશ મારો દ્વારિકાધીશ, માગો વિષય આપે દેશ મારો દ્વારિકા વાલો, રંગીલો રાય રણ છોડશે. હે દ્વારકાધીશ, હે એને ખજાને કાંદુઓ છોટશે. હે તો સોનાની નગરીનો નાથ રે કહેવાય, વાલો રાજા કહેવાય. હે એના દ્વારેથી ના કોઈ ખાલી રે જાય, ના ખાલી રે જાય. રાખો દિલ મારે વિશ્વાસ ઠાકર, મનની પૂરે આસ મારો રંગીલો રાય રણ છોડશે. આ ઉસ્તાદ, હા ચાલો. હા, કેટલો બધો સમય થઈ ગયો છે, હજી મારો ગગલાનો કઈ અત્તો પત્તો નથી. તો ચાલ એક નાનકડો એવો ટહુકો કરું અને મારા ગગલાને બોલાવું. હેજી આજ રતન કાકા હે બોલાવે, ગગુડી આયા વજે રે. હે આવજે રેતી નારણ મેલ, કાકા રે બોલાવે ગગલાયા વજે રે. હેજી આજ રતન
કાકા એ બોલાવે ગગલો આવ્યો રે.
હા ગગા હા.
આવ્યો કાકા રેતી નારણ મેર, રતન કાકા એ બોલાવે ગગલો આવ્યો રે. જય ઠાકર કાકા.
એ જય ઠાકર બેટા,
અત્યારે બોલાવવાનું કારણ?
ક્યાં હતો?
તમે તો મેકલો.
મેં તો તને વાડીએ મેકલ્યો.
હાથી ના હતો તો ગંધાડીએ નતો.
લે વાડીએ તો હું આવ્યો, સારે ફરતી શેઢાની સારે ફરતી આંટા મારા ગગા કાંઈ તું ન બતાણો, ખોટું બોલાતું.
કુંડી આડો ગારા હાંડિયા બનાવતો,
એ ના હું કરતો?
રમકડા બનાવતો રમવા.
ના રમકડા નો બનાવવાના હોય.
કેમ
આ ગાયું સારવા કોણ જાય?
તમે?
લે હું તમે પૂછ્યું મર્યું આ?
મારે શું છે?
એટલે તારે હું છે? લઈ જા મારો ભાઈ, આમ તો ગાયું સારવા ગયો જા, ભૂચ્યું છે ઈ અને ભૂચ્યું ન રખાય, પાપ લાગે.
હું નહીં જાય, મને વાંધો હે.
હું કામ નહીં જાય? આઈન કાવીએ તું, આ પેલા આઈન કાવીએ સાઈડમાં ઉભો રહે. હું વાંધો હોય તને બોલાય.
મને વાંધો એ હે,
હા પણ બોલ.
મને વાંધો એ કે હું તમને નહીં કહું,
લે તો કોને કે તું?
હું તમને નહીં કહું.
પણ તો કોને કે? તારા બાપને કે?
હા
તો બોલાવું એને, કઈક બોલ.
હા તો સાંભળો.
હા બોલ.
ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે. કાળિયો કઈને બોલાવે રતન કાકા, કાળિયો કઈને બોલાવે રે.
જોતી નહીં લે.
ગોવાળિયા મેણલા બોલે રતન કાકા, ગોવાળિયા મેણલા બોલે રે. રૂપલાનો છોકરો વાંઢો રે રતન કાકા, રૂપલાનો છોકરો વાંઢો રે. એવું છે, હું કહીશ બોલો.
એ તારે વાંધો જ આવશે એમ કે નહીં.
વાંધો ઈ છે કે હું વાંધો છું.
વાંધો એ છે કે તું વાંઢો છે?
હા.
વાંઢો તો બટા હું એ નહીં.
તમારે પંચાયત કરો ને ગામ એટલે.
પણ એ ક્યારે હતા? તારે જોવાનું ક્યાં છે?
ઈ તમારે નહીં જોવાનું તો.
કીધું ઈ બાપા ઘરની તું ખોટી પંચાયત કરાતી.
હા, મેં કીધું ઈ કરો. તમારે ખોટી પંચાયત નહીં કરવી, કીધું ઈ કરો.
લે, આ તો અમે સીડો હવે.
પણ હું કઈ જવાનું નહીં.
હા, મારો ભાઈ વિયો આમ જો, આમ જો, આમ તાર કાકાનું સાંભળ, વિયો જા તું એમ કહું.
હું નહીં જાઉં.
સાચું કહું તને, વિયો જા.
મને બીક લાગે, હું ન જાઉં.
હું તારા બાપાને બોલો ને તો બહુ મારી છે હો પછી.
મન ન મારે, મન ન મારે.
હું ન મારે. આ તો હમણાં જોઈ લે, લે તું હમણાં ધમકાવે તો જ બાકી.
આજ બોલાવો, મને બહુ વાંચો.
હમણાં બોલાવું લે તું.
આજ બોલાવો.
હેજી આજ રતન બાઈ બોલાવે રૂપાબાઈ આવજો રે. હે આવો વીરમ કોને રે રતન બાઈ બોલાવે રૂપાબાઈ આવજે રે. હાલ મીના હાલ.
એ પોકરાણ પોકરાણ ગઢ મારો ગઢડો અને ઓલો મારવાડ મારો દેશ, એ પણ ઠાકર ઠાકર ભરોસે જીવન જીવતા. અરે રે, એવું ભલું અમારું રબારી કુળ, હે મારા સામડાની શિવડાવ ઠાકર તારી મોજડી. હે મારા સામડાની શિવડાવ ઠાકર તારી મોજડી. હે કોઈ તારા રો, કોઈ તારા રૂપમાં લાગુ તો ભાઈ રે ડાકોર ના ઠાકોર, અરે ડાકોર ના ઠાકોર, દુનિયા રે અમીર ને હું એક દુબળો.
અરે એવા રબારી આવતા ઠાકર તારો તોરણે. એ કોઈ તારા ઋણ, કોઈ તારા ઋણ ચૂકવા ના ચૂકવાય રે ડાકોર ના ઠાકોર, અરે ડાકોર ના ઠાકોર, દુનિયા રે અમીર ને હું એક દુર્બળ. હે માગુ વિષયા પેટી મારો દ્વારિકાધીશ, માગુ વિષયા પેટી મારો દ્વારિકાધીશ, એવો રંગીલો રાય રણ છોડ છે. એને ખજાને ક્યાં કાંઈ ખોટ છે? જય દ્વારકાધીશ. એ નાની નગરીનો નાથ રે કહેવાય, વાલો નાથ રે કહેવાય. હાય ના રે કોઈના ખાલી રે જાય, ના ખાલી રે જાય, રાખો મન મારે વિશ્વાસ, રાખો મન મારે વિશ્વાસ, ઠાકર મન મજૂરે ના એવો રંગીલો રાય રણ છોડ છે. એને ખજાને ક્યાં કાંઈ ખોટ છે? જય ઠાકર વીરા.
એ જય ઠાકર વીરા.
હું મગજ મારી કરો કાકો દીકરો તડકાની.
આ તને છોકરું તારું ને સમજતું લે.
હું સેલા
શોખીન માર ખવડાવવા કરે.
એ હાસુ જ કે.
એ ધનાર્દન હતા, એ થોટિયો પીધો.
ઈ નહોતા, ઈ ના હતા.
પૂછ લે ધનાર્દન, મને ખબર જ નહીં લા ભાઈ કાંઈ. હાવ ખોટો માણસ છે આ નતા ધોમ.
ઈ નો આયા બેટા આયા, ગાયને પાઈ છે કે
ગળામાં ડોલ પોરવી
ક્યાં પાણી પીવે?
તો એ શ્વાસ કેમ લે?
એ વાતે હાસી.
છે કે પોઈન્ટ આ તારું જોઈ લે,
ગાયને કઈ નીરું થયું
પૂંછડે પૂળો બાંધ્યો
કેમ થાય?
તને હળિયો ન કૂદે.
એ વાતે બરોબર.
બરોબર ને? એમ તારા સંસ્કાર
એ તો થોડોક જે ચડાવ્યો સીધો જ હતો એ.
એટલે મારું કાંઈ નહીં એમાં બાપા, મારથી તો આગો રે.
મારે રે આવા થોડા હોય, મારે રે આવા થોડા હોય, આવા ન હોય.
એવા કોઈ
જેવા હોય એવા હોય.
સમજે હવે, સમજે તારા છોકરાને હાલ હવે.
હા, તો હવે હાલ ગાયું સર્વ હોઈ જા.
હું નહીં જાય, હું નહીં જાય.
કેમ? તો તાર કાકા થાય.
હા,
હું કાકો થાય? કાકાને કામ છે ઘણા.
હા તો તું જા મારો દીકરો જા.
હું નહીં જાય,
કેમ?
હાલ મારો બાપલિયો વિયો જા.
હું નહીં જાય, હું નહીં જવાનો.
તો તારે વાંધો હું છે એમ કે?
મારો નાણા તેડી
હવે તાર કાકો વાંધો છે જ.
તો
ખાલી ભલે ને વાંઢા રહે ને ગામની પંચાયત કરવી એ તો વાંઢા જ હોય.
એ એ એ હમુ બોલમાં, હમુ બોલમાં.
હું કોઈને હું ન બોલું.
આવ્યો નો ટપ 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 છોડી પીડ્યો તો આવા
તા
સમજાય નહીં ભાઈ, તારા છોકરાને સમજાય નહીં તું.
દવા છાંટવા કે.
લા દવા છાંટવાની વાત નહીં, આ ક્યાંથી પોઈન્ટ ઉપર આવી ગયો?
હાલ હવે ગાય સર્વ હોઈ જા.
હાલ વિયો જાય.
હું નહીં જાય, હું નહીં જાય.
કેમ? તો કોણ જાય? હું જાઉં.
જાવ નહીં તો મારે સારું પડે ને વધારે.
છોકરો બગડ્યો હવે.
તે બગાડ્યો તે, મને કાંઈ ખબર નહીં, મારું માનું ન લાગતો.
એ બગાડ્યો. આમ કઈ મારું ગગલું લે તાર ગગલું.
હું ગગલું, તારું ગગલું હોય, તું લાડી કરા.
હરી પાછો, હરી પાછો, બહુ હારા લાગો. તમારે એટલે જવાના કે ના જવાના એમ કઈ નહીં.
હા હા તું ગાય ફેરવા હાલ અમે આણા ધરી જાય.
હું નાણા તેડવા એમ નહીં જાવ.
હાલ.
હાલ હાલ તું નીકળે ત્યાં.
નહીં, મને હારે લેતા હતા.
ના તારું બટા શું કામ છે?
મારું કામ છે.
તારે થોડુંક વાલ કરી તો કઈક ઢળે તો.
હા એ.
હાલ મારો બાપુ સમજો વિયો તા ગયું સરવા. અમે તારા ઓના આણા તેડી,
હાલ હાલ જાવ હાલ.
હું નહીં જાય.
અમે તારા ઓના આણા તેડી.
જાવ લે.
એટલે જવાનું.
ભાઈ હું ન નખાય, છોકરાને તને સમજાવવા નથી આવડતો યાર. હું સમજાવું, તારો ભાઈ સમજાવે. વિયો તા મારો બટા સમજો.
હું નહીં જાય.
અરે એમ થાય. હાલ હાલ.
તું બે આયા અમે જઈ.
ના ના, હાલ હાલ હાલ.
આડા ફોનમાં થાય તો ખરું એવું.
વિયો તા, તારા ઓના આણા તેડી આવી.